હેલો મિત્રો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે કર્મયોગી આપણે આજે મિલકત પત્રક ભરવાના છીએ.
પોર્ટલમાં.
તો કર્મયોગીમાં આપણે ટુ વ્હીલ, ફોર વ્હીલ, મિલકત એટલે કે જમીન કે દસ્તાવેજ આપણે કે માહિતી કઈ રીતે ભરાય ઓનલાઈન તે આપણે શીખીએ, મિલકત ભરીએ. તો પ્રોપર્ટી ભરવા માટે મિત્રો આપણે સૌપ્રથમ તમે મોબાઈલ હોય તો મોબાઈલમાં અથવા કોમ્પ્યુટર હોય તો કોમ્પ્યુટરમાં આપણે કોઈપણ બ્રાઉઝરમાં એટલે કે આપણે ક્રોમ બ્રાઉઝરમાં જઈએ છીએ. અહીંયા ગૂગલમાં તમારે લખવાનું છે કર્મ કર્મ યોગી પોર્ટલ, બરાબર? આ રીતે તમે લખશો અને એન્ટર આપીએ એટલે મિત્રો આવું તમને દેખાય છે પેજ. એટલે તમારે login H R M S portal ત્યાં આપણે અહીંયા ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કરીએ અહીંયા. તો મિત્રો જુઓ આવું પેજ તમને આ પેજ બતાવે એટલે એચ અહીં જુઓ લખ્યું H R P N number, એટલે અહીં તમારે એચઆરપી નંબર નાખવાનો છે અને નીચે પાસવર્ડ નાખવાનો છે, બરાબર? તો હું એસઆરપી નંબર અને પાસવર્ડ નાખી દઉં છું મિત્રો. અથવા મિત્રો તમે જો તમારી પાસે મોબાઈલ નંબર હોય તો આ મોબાઈલ નંબર પર આપણે લોગિન કરી શકાય છે. જો પહેલી વાર તમે લોગિન કરતા હોય તો એસઆરપી નંબર નાખી અને પાસવર્ડ નાખી અને લોગિન કરી શકાય છે. એટલે કે પાસવર્ડ નાખ્યા બાદ અહીંયા આપણે અહીંયા કેપ્ચા છે આઠ અને ત્રણ, સરવાળો અહીંયા કેટલા થાય આઠ ને એક નવ, દસ ને અગિયાર, તો અહીંયા આપણે અગિયાર લખી અહીંયા ઓટીપી ઉપર ક્લિક કરીએ. જે તમારો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન છે તેમાં એક ઓટીપી આવશે. અહીંયા સેન્ડ સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી નાખી અને લોગિન કરવાનું રહેશે. બાદમાં તમારે મોબાઈલ નંબરથી પણ લોગિન કરી શકાય. તો મોબાઈલ નંબર અહીંયા ક્લિક કરવાનું છે, અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો છે, તો આપણે નાખી દઈએ. અહીંયા આપણે પાસવર્ડ નાખી દેવાનો છે, તો હું પાસવર્ડ નાખી દઉં છું. પાસવર્ડ નાખ્યા બાદ હવે આપણે કેપ્ચા અહીંયા છે, કેપ્ચા આપણે બદલવા હોય તો બદલી શકાય. હવે ક્લિક કરી હવે અહીંયા આઠ ને પાંચ તેર, તો આપણે તેર લખી અહીંયા ઓટીપી ઉપર ક્લિક કરી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીએ એટલે આપણે ખુલશે પેજ. તો આપણે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીએ તો ઓટીપી આપણે ઝટ નાખી દેવાનો છે. ઓકે આપી અને ઓટીપી આપણે નીચે અહીંયા નાખી દેવાનો છે છેતાલીસ બોતેર સુડતાલીસ. તો આ ઓટીપી નાખીને લોગિન ઉપર ક્લિક કરવાની છે. થોડીક વાર સમય લાગી શકે છે મિત્રો. જુઓ તો હવે આપણું આ રીતનું તમને પેજ જોવા મળશે મિત્રો. તો સૌપ્રથમ આપણે અહીંયા જુઓ એમ્પ્લોય છે, ત્યાં એમ્પ્લોય મોડ્યુલ છે ત્યાં ક્લિક કરવાની છે. અહીંયા ક્લિક કરીને અહીંયા આપણે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન ત્યાં ક્લિક કરવાની છે.
હવે મિત્રો, APR submission વર્ષ અહીંયાથી આપણે સિલેક્ટ કરી લેવાનું છે. તો હાલ આપણે બે હજાર ચોવીસનું ભરી રહ્યા તો ચોવીસ સિલેક્ટ કરશું. પછી Add annual property return submission પર ક્લિક કરવાનું છે. હવે નીચે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી સબમિશન, એટલે કે એડ એક્ઝિસ્ટિંગ પ્રોપર્ટી છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. તો અહીંયા ક્લિક કરી અને આગળ વધીએ.
હવે મિત્રો, તમને આ રીતનું બતાવશે, મૂવેબલ ને ઇનમૂવેબલ, બરાબર? તો જુઓ, હવે આપણે માહિતી ભરીએ. તો સૌપ્રથમ આપણે મૂવેબલ છે એટલે કે સ્થાવર અને જંગમ મિલકત, બરાબર? મૂવેબલ એટલે ફોર વ્હીલ, ટુ વ્હીલ, એ આપણે મૂવેબલમાં આવશે, તો તે માહિતી આપણે ભરશું. તો અહીંયા આપણે મૂવેબલ કર્યું. ટાઈપ ઓફ પ્રોપર્ટી, તો અહીંયા આપણે તમારે સિલેક્ટ કરવાનું છે jewellery, share, security and department, two wheel, three wheel, four wheel, other અને ગોલ્ડ, બરાબર? તો આપણે અહીંયા ટુ વ્હીલ સિલેક્ટ કરી કરીએ છીએ. પછી અહીંયા બાજુમાં પર્પઝ, તો અહીંયા આપણે select post transaction declaration click કરવાનું છે અહીંયા. પછી અહીંયા એક્વાયર્ડ પ્રોપર્ટી એક્વાયર્ડ ડેટ, એટલે કે તમે જ્યારે આ આ ટુ વ્હીલ છે ક્યારે ખરીદી એ તારીખ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે. આ રીતે અહીંયા આપણે વર્ષ સિલેક્ટ કરવાનું છે. આ રીતે ક્લિક કરશું, આપણે આગળ જઈશું, એટલે કે એપ્રિલ પાંચ એપ્રિલ બે ચાર બે હજાર ત્રેવીસ આ રીતે સિલેક્ટ કરી શકાય છે, બરાબર? આ રીતે આપણે જે ખરીદી કરી ટુ વ્હીલ, તારીખ અહીંથી લખી શકાય છે. હવે મોડ્યુલ ઓફ એક્વાયર્ડ, બરાબર? Purchase, lease, mortgage, inherit, government allotted અને ગિફ્ટ અને અધર, એટલે કે આપણે પરચેસ કર્યું એટલે કે લીધું, બરાબર? એટલે પરચેસ કર્યું. તમને જે રીતે ગિફ્ટ ગિફ્ટ મળી હોય તો ગિફ્ટ કરી પણ કરી શકાય છે. અહીંયા declare description of property, area, land, બરાબર? અહીંયા આપણે ટુ વ્હીલની માહિતી લખવાની લખશું આપણે. તો કે અહીંયા લખશું આપણે ટુ વ્હીલ, બરાબર? અથવા બાઇક લખી શકાય છે. જો આ રીતે ટુ વ્હીલ ટુ વ્હીલર, બરાબર? Two wheeler, area, land area. આપણે ગાડી નંબર હોય જી જે, આપણે આ રીતે લખી નાખવાનું છે ગાડી નંબર પણ, એટલે સારું પડે. જે ફોર બીકે, આ રીતે ગાડી નંબર, તો ગાડી નંબર લખી દેવાનો છે આ રીતે, એટલે આપણી ડિસ્ક્રિપ્શનમાં આપણી ગાડીની માહિતી આવી જાય. પછી તમે ગાડી લીધી એ કયું મોડલ છે? તો કે આપણે બે હજાર ત્રેવીસમાં ગાડી લીધી, તો ગાડીની મોડલ બે હજાર ત્રેવીસ અને કઈ ગાડી છે તો આપણે એ પણ લખી દઈએ, હીરો હોન્ડા, બરાબર?
હોન્ડા. તો આ રીતે લખાયું લખાઈ ગયું. હવે પર્પસ પ્રાઇઝ એટલે કે આપણે ગાડી છે એ કેટલા રૂપિયામાં ખરીદી, તો અહીંયા આપણે મૂળ કિંમત લખવાની છે. તો આપણે એંસી હજારમાં લીધી હોય ગાડી એંસી હજારમાં, તો આપણે એંસી હજાર લખવાના છે. હવે મિત્રો તમે એંસી હજાર છે એમાં તમારું સેવિંગ કેટલી અને લોન કરાવી તો અહીંયા લખવાનું છે પર્સનલ સેવિંગ, બરાબર. તો આપણે અહીંયા સેવિંગ લખવાનું છે, અથવા તમે જો ફેમિલી પાસેથી લીધા હોય તો કે ફેમિલી સેવિંગ, બરાબર. કોઈ સેવિંગ કરી હોય તો સેવિંગમાંથી લખવાનું છે. તો આપણે સેવિંગ લખીએ, સેવિંગ. પછી તમે લોન લીધેલું હોય તો લોન અહીંયા દર્શાવી શકાય છે. તો સેવિંગના કેટલા રૂપિયા છે એ અહીંયા લખી દેવાના છે. અહીંયા આપણે દાખલા તરીકે અહીંયા હું લખું દસ હજાર સેવિંગ અને સિત્તેર હજાર લોન, બરાબર. તો અહીંયા એંસી હજાર મૂળ રકમ છે એ આપણે અહીંયા મળવી જોવે. તો આપણે બધા પૈસા સેવિંગ હતા તો આપણે સેવિંગ કરીએ છીએ, બરાબર. અને આપણે આ આ જો તમારે આ લાલ ફૂદડીવાળા જે છે માહિતી એ ફરજિયાત ભરવાની છે. Person from whose property was acquired full name person, બરાબર. આપણે જે ગાડી ખરીદી છે નામે એ નામ અહીંયા આપણે લખવાનું છે. એટલે કે આપણે ગાડી છે ટુ વ્હીલ એ કોની પાસેથી ખરીદી છે, કઈ એજન્સી, કઈ હીરો હોન્ડા બજાજ, આપણે લખી હીરો હીરો હોન્ડા શોરૂમ, બરાબર, શો રૂમ. તો આપણે આ રીતે લખ્યું. આપણે આ શોરૂમમાંથી ખરીદી. હવે આ શોરૂમ છે એ ક્યાં જગ્યાએ છે તો આપણે લખીએ તો કે બાપુનગર અમદાવાદ, આ રીતે એનું એડ્રેસ લખવાનું છે કે આપણે આ જે શોરૂમ હતો એ ક્યાં જગ્યાએ છે એનું એડ્રેસ લખ્યું. હવે રિલેશન, આપણે આ ગાડી કે લીધી એની રિલેશન આપણે કે નો, આપણે રિલેશન not, બરાબર, not applied અથવા નો, બરાબર, આપણે કોઈ સંબંધ નથી. હવે નીચે જઈએ, આપણે અહીંયા શો અબાઉ છે ત્યાં આપણે અહીંયા નો ક્લિક ક્લિક કરી દેવાનું છે. Full name of person through whom transaction, એટલે કે આપણે ટ્રાન્ઝેક્શન કર્યું હોય એનું નામ, તો સેલ્ફ અહીંયા આપણે કરી દઈશું સેલ્ફ, અહીંયા આપણે નો રાખશું. અને એટલું આપણે લખ્યા બાદ કોઈ પણ માહિતી બાકી રહેતી હોય તો આપણે અહીંયા બાકી રહેતી લખી દેવાની. અહીંયા આપણે પ્લેસ એટલે અહીંયા આપણે અમદાવાદ અમદાવાદ અમદાવાદ, બરાબર, આપણે લખી દીધું છે. હવે આપણે અહીંયા ટુ વ્હીલ આપણી લખી ટુ વ્હીલ છે તો એની આપણે આરસી બુક સ્કેન કરી લેવાની છે અથવા કે ફોટો પાડી લેવાનો છે અને દસ એમબીની સાઇઝ સુધીનું આપણે અહીંયા અપલોડ કરી શકાય છે ઇમેજ અથવા પીડીએફ, બરાબર. આની ઉપર ક્લિક કરશો એટલે સીધું આપણી ગેલેરી ખુલી જશે અને અહીંયા આપણે અપલોડ થઈ જશે, બરાબર. તો હું તમને દેખાડું, અહીંયા ક્લિક કર્યું તો આપણે અહીંયા જો હું આ માહિતી લઈ અને ઓપન કરીશ એટલે ઓટોમેટિક અપલોડ થઈ જશે. જો આ માહિતી આપણે અપલોડ થઈ ગઈ છે, જો બદલ બીજી માહિતી આવી ગઈ હોય તો અહીંયા વ્યૂ કરી વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે દેખાડશે, અને જો બીજી માહિતી અપલોડ કરવાની થાય તો અહીંયા એક રિમૂવ છે એને ક્લિક કરશો એટલે એ આપણે પીડીએફ ડિલીટ થઈ જશે. હવે નીચે જશો તમે તો અહીંયા કોમેન્ટ છે, તો અહીંયા લખવાનું છે APR APR submission, બરાબર? અહીંયા લખ્યું APR submission. હવે આપણે અહીંયા ટીક કરી લેવાનું છે, અહીંયા ટીક કરી અને સબમિટ આપવાનું છે.
યસ ઉપર ક્લિક કરવાનું છે. યસ ઉપર ક્લિક કરશું, ફરીવાર યસ ઉપર ક્લિક કરો, રાહ જોવાની છે. હવે પાછી ઓકે કરવાનું છે, નીચે જવાનું છે હવે, એટલે કે નીચે સ્ક્રોલિંગ કરો એટલે આપણે વાર્ષિક આવક એટલે કે ટોટલ એન્યુઅલ ઇન્કમ છે તે નાખવાની છે. અને લેટેસ્ટ કોમેન્ટમાં એપીઆરમાં આપણે જે ખરીદેલું હોય એટલે કે આપણે ટુ વ્હીલ છે બાઇક એ લખી અને એડ ટુ લિસ્ટ કરવાનું છે. તો આપણે ટોટલ એન્યુ એન્યુઅલ ઇન્કમ એટલે કે વાર્ષિક આવક નાખી દીધી છે. જો બાજુમાં તમને ઇંગ્લિશમાં ટુ થ્રી લાખ સેવન્ટી એવું ઇંગ્લિશમાં પણ લખેલું છે. હવે નીચે આપણે કોમેન્ટમાં એટલે કે લેટેસ્ટ APR submission કોમેન્ટમાં આપણે ટુ વ્હીલ બાઇક લખી નાખશું અને એડ ટુ લિસ્ટ ઉપર ક્લિક કરીએ છીએ. તો ક્લિક કરીએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. અહીંયા આપણે my bike લખી દીધી. હવે એડ ટુ લિસ્ટ, હવે ઓકે કરવાનું છે. કોમેન્ટ સક્સેસફુલ થઈ ગઈ એડ, એટલે કે આપણે ઓકે આપશું. ઓકે. જો મિત્રો, નીચે આપણે આ જે ઉપરની બતાવી રહ્યા છે તે my bike છે લખેલું નીચે આવી જાય. એ રીતે આવ્યા પછી બાદ અહીંયા submit nil annual property return છે ત્યાં આપણે ક્લિક કરવાની છે. તો આપણે ત્યાં સબમિટ નીલ એન્યુઅલ પ્રોપર્ટી પર ક્લિક કરીએ એટલે આવું આવશે. યસ કરવાનું છે આપણે, yes yes. Approval some property pending, still want to submit the A P R, yes. આપણે એમાં પણ યસ કરવાનું છે. યસ ઉપર ક્લિક કરીએ, સબમિટ યસ ઉપર ક્લિક કરો.
Annual property return submit successful. આપણે સક્સેસફુલ આપણે તમારા મોબાઈલમાં પણ ટેક્સ્ટ મેસેજ આવી જશે અને અહીં આપણે ઓકે કરી દેવાનું છે, તો ઓકે કરી દઈએ. સબમિટેડ સક્સેસફુલ થઈ ગયા બાદ હવે આપણે એડ એન્યુઅલ પ્રોપર્ટીમાંથી જો આ ડાઉનલોડ એપીઆર સ્ટેટમેન્ટ છે એ આપણે ડાઉનલોડ કરી શકાય છે અને રિપોર્ટ લઈ શકાય છે. ફોર્મ ભર્યા બાદ હવે આપણે પ્રોપર્ટી હિસ્ટ્રી જોઈ શકાય છે, એટલે કે આપણે જો માહિતી સબમિટ આપણે થઈ કે નહીં તે પ્રોપર્ટી, એટલે કે પ્રોપર્ટી હિસ્ટ્રી અહીંથી આપણે જોઈ શકાય છે અને વેરીફાઈ કરી શકાય છે. મિત્રો, હવે આપણે આ મેન પેજ, હોમ પેજ ઉપર જઈ અને આ જે આ નિશાન દેખાય ત્યાં ક્લિક કરો એટલે આપણે આ આઈડીને લોગઆઉટ થઈ જવાનું છે. એટલે આ ક્લિક કરી આપણે લોગઆઉટ થઈ જાઓ. Thank you મિત્રો.